જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે ઘરમાં જ રહેલી વસ્તુમાંથી ખૂબ જ ઝડપથી બની જાય તેવો ટેસ્ટી નાસ્તો બનાવવાના છીએ, જે બાળકોને ખૂબ જ પસંદ આવશે. તો આજે આપણે બાળકોને નાસ્તામાં આપી શકાય તેવો બટેટાનો નાસ્તો બનાવીશું. તેના માટે મેં આ 4 નંગ જેટલા બાફેલા બટેકા લીધેલા છે. તેને આપણે આવી રીતના છીણી લેવાના છે. હાથથી પણ મસળી શકો છો, પણ તેમાં કોઈ મોટું બટેકું રહી જતું હોય છે, એટલા માટે આપણે આવી રીતના ખમણી લઈશું. આવી રીતના આપણે બધા જ બટેકાને ખમણી લેવાના છે. જોઈ શકો છો, આવી રીતના આપણે બધા બટેકાને ખમણી લઈશું. તો હવે આપણે બધા બટેકાને છીણી લીધા છે. હવે આપણે તેમાં ઝીણા સમારેલા કાંદા લીધેલા છે, ઝીણી સમારેલી ડુંગળી છે 2 ચમચી જેટલી, ઝીણું સમારેલું કેપ્સિકમ લીધેલું છે 1 ચમચી જેટલું, તે લઈ લઈશું. ઝીણા સમારેલા કોથમીરના પાન છે તે લઈ લઈશું. અને આ આદુ ને લસણની પેસ્ટ લીધેલી છે. આમચૂર પાવડર લઈશું અડધી ચમચી જેટલો, સ્વાદ પ્રમાણે મીઠું લઈશું, અડધી ચમચી જેટલો ધાણા જીરું પાવડર લઈશું, 1 ચપટી જેટલી હળદર લઈશું. બધું બરાબર મિક્સ કરી લઈશું આપણે. આમચૂર પાવડરની જગ્યાએ તમે લીંબુનો રસ પણ લઈ શકો છો. હવે આપણે તેમાં 2 ચમચી જેટલો ચોખાનો લોટ લીધેલો છે તે એડ કરી દઈશું. બાઇન્ડિંગ માટે આપણે ચોખાનો લોટ લીધેલો છે, તમે કોર્નફ્લોર પણ લઈ શકો છો. તો હવે આપણે હાથ પર થોડું તેલ લગાવી લઈશું અને આ બટેકાના મિશ્રણમાંથી આપણે આવી રીતના મુઠિયા જેવો શેપ આપી દઈશું. આપણે તમારે ગોળ શેપ આપવો હોય તો ગોળ બોલ્સ પણ બનાવી શકો છો.
ઘરમાં જ રહેલી વસ્તુમાંથી આ નાસ્તો બની જાય છે અને બાળકોને ખૂબ જ ભાવે છે. બાળકોને નાસ્તામાં તમે આવો નાસ્તો આપીશો સ્કૂલમાં તો તે હોંશે હોંશે ખાય છે. બાળકોને બહુ જ ભાવતો હોય છે આવો નાસ્તો. કંઈ અલગ અલગ આપણે રોજે બનાવીને આપીએ તો બાળકોને ખાવાની ખૂબ જ મજા આવે છે. આવી રીતના આપણે ફરીથી થોડું હાથ પર તેલ લગાવી લઈશું. મિશ્રણ હાથમાં ચીપકતું હોય તો તમારે તેલ લગાવી લેવાનું. આવી રીતના આપણે બધા જ મિશ્રણના આવા મુઠિયા બનાવી લઈશું. તો હવે 1 ચમચી જેટલો કોર્નફ્લોર લીધેલો છે, તેમાં આપણે પાણી એડ કરીને સ્લરી બનાવી લઈશું કોર્નફ્લોરની. આવી રીતના આપણે કોર્નફ્લોરની સ્લરી બનાવી લઈશું. કોઈ પણ ગાંઠા ન રહે તેવી રીતના આપણે આવી રીતના સ્લરી બનાવી લઈશું. તો હવે આપણે આ બધા જ મુઠિયા બનાવ્યા છે, તેને આપણે આવી રીતના કોર્નફ્લોરની સ્લરીમાં ડીપ કરી લઈશું. પછી આપણે આ રવો લીધેલો છે, રવામાં આવી રીતના રગદોળી લેવાનું છે. બધી બાજુ રવો કોટ થઈ જાય તેવી રીતના આપણે ફેરવી લેવાનું છે. આવી રીતના આખો રોલ. આવી રીતના રવાથી કોટ કરી લેવાનું છે આખું મુઠિયાને આવી રીતના. હવે આપણે તેને પ્લેટમાં લઈ લઈશું અને આવી રીતના આપણે બધા જ મુઠિયાને આવી રીતના કોર્નફ્લોરમાં ડીપ કરીને આવી રીતના રવામાં રગદોળી લેવાનું છે. તમે આ રવાની જગ્યાએ જે સેવ આવે છે, વર્માસીલી સેવ, તેમાં પણ તમે રગદોળી શકો છો. આવી રીતના આપણે બધા જ નાસ્તાને આવી રીતના બનાવી લઈશું.
આવી રીતના આપણે બધા જ મુઠિયાને તૈયાર કરી લઈએ. તો આવી રીતના આપણે બધો જ નાસ્તો તૈયાર કરી લીધો છે. હવે આને આપણે તેલમાં તળી લઈશું. તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. આપણે તેમાં આ રોલને મૂકી દઈશું. મીડિયમ તેલ રાખવાનું છે. ગેસની આંચ આપણે મીડિયમ રાખીશું. હમણાં તેને આપણે હલાવવાના નથી, તેની જાતે જ થોડી વાર થવા દેવાના છે. હવે આપણે તેને થોડા હલાવી લઈશું, આવી રીતના ફેરવી લઈશું. આપણે થોડી થોડી વારે આવી રીતના ફેરવતા રહીશું અને આનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. થોડી વાર થશે એટલે તેનો કલર બદલાઈ જશે. ગોલ્ડન બ્રાઉન કલર આવે ત્યાં સુધી આપણે તેને તળાવા દેવાના છે. તો આપણા રોલ થઈ ગયા છે. તમે જોઈ શકો છો, સાઈડ પરથી થોડો થોડો કલર બદલાઈ ગયો છે અને એકદમ બહારથી ક્રિસ્પી થઈ ગયા છે. તેનો અવાજ આવે એટલે ખબર પડે છે કે તે ક્રિસ્પી થઈ ગયા છે. હવે આપણે તેને પ્લેટમાં લઈ લઈશું અને આવી જ રીતના આપણે બીજા રોલને પણ તળી લઈશું. આને પણ આપણે થોડી થોડી વારે હલાવતા રહીશું. આ રોલને તળાતા 4થી 5 મિનિટ લાગે છે. 4થી 5 મિનિટ થાય એટલે આપણા રોલ એકદમ ક્રિસ્પી થઈ જશે. થોડી વાર તેને થવા દઈશું. તો જોઈ શકો છો, આપણા આ રોલ પણ સરસ એવા ક્રિસ્પી થઈ ગયા છે. હવે આપણે તેને પણ પ્લેટમાં લઈ લઈશું. તો તૈયાર છે આપણો ખૂબ જ ઝડપથી બની જાય તેવો બટેટાનો નાસ્તો. તમે જોઈ શકો છો, આપણે આ રોલ કેટલા સરસ બનાવ્યા છે. આવો નાસ્તો તમે બાળકોને સ્કૂલમાં આપી શકો છો અને ઘરમાં જ રહેલી વસ્તુમાંથી ફટાફટ કંઈ બનાવવાનું મન થાય તો આવી રીતના તમે આવો નાસ્તો બનાવી શકો છો. તો આવો નાસ્તો તમે એકવાર ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.